Maruti Suzuki Eeco star car જોઈ રહ્યા છો. સાવ ઓછી કિંમતમાં કાર વેચવાની છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, પાવરફુલ એસી વર્ક કરે છે, સારા ટાયર જોવા મળશે, કંપની ફિટિંગ સીએનજી સાથે કાર છે, નો એક્સિડન્ટ કાર છે, ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ ઇકો કારની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે, અગિયારમો મહિનો, વન ઓનર કાર છે, માત્ર પાંત્રીસ હજાર કિલોમીટર ફરેલી કાર છે અને કારમાં ટીપટોપ કન્ડિશન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની ફિટિંગ સીએનજી સાથે જોવા મળશે અને કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે. લેધર સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. કાટસડો ક્યાંય પણ કારમાં તમને બિલકુલ જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ચાર લાખ અને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણું. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ પંચાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.